ભાઈ, આ મારો વધાવો થાય એટલે તમે હું કહું એટલું તમારી કુળદેવીને આપી દેજો ભાઈ, કે મારે એના જોડે વેચાતો લેવો પડે ભાઈ. કંદોરીઓ તો એ બોચે તમે કુળદેવીનો છો ભાઈ. લો મજા, મારા મેલડીના ભરભુ મજા કે છે મેલા, મારા દોઢનું પરમાણ રાખજો, મારા દોઢનું પરમાણ રાખજો. કોઈ દાડો મારો ભગવાન આઘું પાછું નહીં થવા દે એવું હું મોટરની માતા કહું છું ભાઈ. લો ખૂબ મજા, આ મારી વસ્તીને મજા.
મામા
તમે ભાવ કરી કરીને ડગલું ભર્યું છે અને વર ના રાખું તો હું મોટરની માતા નહીં ભાઈ.
કેવો માં મેલડીજીના મનમાં તારા નોમના મોરલા નાચતા મોરલા નાચતા, જીના મનમાં તારા નોમની માળા જણી એ ઈન મારી તળજા ભાની મારી કનુ બાપાની મેલડીની ખબર હોય વગાડ જે.
લો ભાઈ, આ મારું હવે વેણ થાય ભાઈ. બાબરભાઈ, ચોવીસ કલાક ને બત્રી ઘડી હોર ના રાખું તો મારું નામ મેલડી નહીં ભાઈ. એવું હું વેળાએ તરજા ભગતની મેલડી કહું છું ભાઈ. લો ભાઈ બાબરભાઈ, વેણ છે ને? લો ભાઈ, તમારો ભાવ થાય એટલે મને હજાર વખત બોલાવજો, મારો ને તમારો કોઈ ગરહાર નહીં ભાઈ. એવું હું મોટરની માતા કહું છું ભાઈ. તમારા ને મારા મજા, તમારો ભાવ થાય હું હજાર વખત આવીશ ભાઈ, પણ મારો કોઈ ગરહાર નહીં. મને મોજ આવશે તમને ફૂલ ચડાવવાની રજા આપી દઈશ, પણ મારો ને તમારો કોઈ ગરહાર.